નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે ચર્ચા કરીશું સફળ સુકાનીની. કેમ આ ટાઇટલ કે કેમ આ મુદ્દે ચર્ચા કરવી છે અને જે રીતે ટાઇટલની અંદર જે પિક્ચર જોવા મળી રહ્યું છે સીએસકે અને ખાસ કરીને ચેન્નઈ સુપર કિંગની વાત હોય અને આઈપીએલને લઈને ચર્ચા થતી હોય એટલે ઘણી બધા સુકાનીની ચર્ચા, કેપ્ટન્સની ચર્ચા થવી પણ એક બહુ મહત્ત્વની હોય છે. આઈપીએલનો આગાઝ ક્યાંક થઈ ચૂક્યો છે અને હવે ટૂંક સમયમાં થોડા દિવસોની અંદર આઈપીએલની શરૂઆત થઈ જશે, એટલે તમામ જે ચાહક વર્ગ છે કે જે પ્રેક્ષકો છે તમામ એક મોજમાં આવી જતા હોય છે અને એક આઈપીએલ ઝોનની અંદર આવી જતા હોય છે અને લોકો એ જ અપેક્ષા રાખતા હોય છે કે આઈપીએલ રોમાંચક બને, કારણ કે 20-20 ફોર્મેટ અને દે ધનાધન છક્કાની રેલમછેલ, ચોગ્ગાની રેલમછેલ, આ વચ્ચે સુકાની કેટલું મહત્ત્વનું છે એ સૌથી મહત્ત્વની વાત છે. સીએસકે લાસ્ટ સિઝનમાં જ્યારે પાંચમી વખત જીત્યું ટાઇટલ અને હવે છઠ્ઠી વખત જીતવાના મનોરથથી એ મેદાને ઉતરશે. કેટલી સફળ રહેશે આ મનોરથ, અન્ય કેપ્ટનોની મનોરથ પણ કેટલી સફળ રહેશે, આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આઈપીએલ 2024ના બ્યુગલો વાગી ચૂક્યા છે. ખેલાડીઓને હેરાફેરી પૂરી થઈ ચૂકી છે. મેદાનો સજ્જ થઈ ચૂક્યા છે. ટિકિટોનું વેચાણની પણ તારીખો આવી ચૂકી છે. આઈપીએલના કેપ્ટન્સ કેટલા જબરા અથવા કેટલા વિક્રમી એ જાણવું રસપ્રદ રહેશે. જ્યારે ચાર ટીમોએ પોતાના કેપ્ટન્સ બદલી નાખ્યા, સૌથી આશ્ચર્યચકિત કરે તેવો બદલાવ છે મુંબઈ ઇન્ડિયન્સનો. સફળ કેપ્ટન રોહિત શર્માને ઉતારીને તેના સ્થાને ગુજરાત ટાઇટન્સના વિજેતા કેપ્ટનને ખરીદીને મુંબઈએ કેપ્ટનશીપ પણ આપી દીધી. બીજો બદલાવ છે હૈદરાબાદે માર્કરમના હાથમાંથી કેપ્ટનશીપ લઈને વિશ્વ વિજેતા ટીમના કેપ્ટન પેટ કમિન્સને સુકાન સોંપી દીધું છે. ગુજરાત ટાઇટન્સનો નવો સુકાની છે શુભમન ગિલ રહેશે, જ્યારે કોલકાતાનું સુકાન નીતિશ રાણાના સ્થાને શ્રેયસ આયર સંભાળશે.
દિલ્હીનો સુકાની છે રિષભ પંત. કોઈ ઇન્જરી કન્સર્ન ઊભી થશે તો ડેવિડ વોર્નરને સુકાન સોંપાશે. MS Dhoni defending champion સીએસકેનો સુકાની રહેશે. સંજુ રાજસ્થાનનો, ફાફ રહેશે બેંગ્લોરનો સુકાની, જ્યારે શિખર ધવન પંજાબ કિંગ્સની કેપ્ટનશીપ કરશે અને રાહુલ લખનઉ સંભાળશે. કેપ્ટન્સની સરખામણી જો કરવી હોય તો MS Dhoni, હાર્દિક પંડ્યાની જ વાત થઈ શકે. બાકીની ટીમોના સુકાની ક્રિકેટ ચાહકોને ઇમ્પ્રેસ કરવામાં સફળ થયા નથી. Bureau report, sport desk, Ahmedabad. IPL 2024નું આગમન અને તેને લઈને ચર્ચા હોય અને ખાસ કરીને સુકાનીની જ્યારે ચર્ચા હોય, માત્ર હવે ગણતરીના દિવસો એટલે કે એકાદ અઠવાડિયા જેટલો સમય બાકી છે. પ્લેયરોની ઓક્શન થઈ ચૂક્યું. અશોકભાઈ, 2024 આઈપીએલને લઈને તૈયારીઓની જ્યારે વાત થાય તો કેટલી તૈયારીઓ, ભરપૂર તૈયારીઓ તો જોવા મળી રહી છે અને પ્રેક્ષકો અને દર્શક મિત્રો પણ એ જ ઉત્સુકતા, એમનામાં પણ એ જ ઉત્સુકતા હશે કે આઈપીએલ શરૂ થશે, માત્ર એક અઠવાડિયું જેટલો સમય બાકી છે. રોમાંચની જ્યારે શરૂઆતમાં આપણે વાત કરીએ તો કેવો રોમાંચ 2024માં?
વેલ, આઈપીએલ એનો અર્થ જ રોમાંચ. આઈપીએલમાં પૈસો છે, ઝાક જમાળ છે, ગ્લેમર છે, ફિલ્મી સિતારાઓ છે, સો એવરીથિંગ is there. બીજી વસ્તુ, ચોગ્ગા છગ્ગાની રમઝટ છે. અહીંયા કોઈ એમ તમને નહીં કે તમે જે મેદાનની વચ્ચે જઈને ડિફેન્સિવ રમો. અહીંયા આગળ માત્ર ને ચોગ્ગા છગ્ગા એ જ્યારે કોઈ પણ ખેલાડીની ઓળખ થતી હોય ત્યારે રોમાંચ એ દરેકે દરેક મેચમાં હોય એ સ્વાભાવિક છે, પહેલી વાત. બીજી વસ્તુ એ છે કે જે રીતે આઈપીએલ બનાવવામાં આવી છે, પહેલાં એમ હતું કે it is a batsman oriented game, પણ બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ શરૂઆતમાં લાગી, કારણ કે ફિલ્ડ રિસ્ટ્રિક્શન તમારી પાસે હોય, ચાર ઓવર્સની અંદર તમારી પાસે બે જ ફિલ્ડર મેદાનની બહાર હોય, you got a open hand to go for your strokes and get the maximum runs for the team. તો ક્યાંક ને ક્યાંક એક વસ્તુ હતી કે બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ હતી, પણ ત્યારબાદ કારણ કે ચોગ્ગા છગ્ગા પડે તો કોઈ પણ ખેલાડીને ના ગમે, સ્વાભાવિક છે. એ પેટ કમિન્સ જેવો ખેલાડી પણ એની અંદર હોઈ શકે ને દિગ્ગજ બીજા બોલર્સ પણ હોઈ શકે. તો ક્યાંક એમણે પણ કંઈક નક્કી કર્યું કે યાર, બહુ વાતો થાય છે, એટલે આપણે પણ સરખી સરખી મેચ થાય એવું કરવું જોઈએ. એટલે કે બોલર્સે બેટ્સમેનોને આઉટ કરવાના નવા નવા પેંતરા યોજ્યા. પહેલી વસ્તુ કે રન્સ કરવાના પેંતરા નવા નવા આવ્યા. પહેલાં તમે ડ્રાઈવ કરતા હતા, કવર ડ્રાઈવ કરો એટલે તમે રન બનાવવાના અથવા તો કટ કરો કે સ્ટીયર કરો કે હવે એનાથી વિશેષ, કારણ કે ડ્રાઈવ્સ કરવામાં હવે રન્સ આવતા નથી, એક યા બે રન આવતા થયા, એટલે હવે તમારે રમવા પડે ચોગ્ગા છગ્ગા. ચોગ્ગા છગ્ગા રમવા માટે તમારી પાસે ઇનોવેટ કરવી પડે. તમારી જગ્યાએ કઈ જગ્યાએ તમને ચોગ્ગો મળે એમ છે.
કારણ કે ઓલરેડી બાઉન્ડ્રી પર તો કોઈને કોઈ ખેલાડી તો ઊભા રહ્યો છે. તો ક્યાંક ઇનોવેટિવ શોટ્સ જોવા મળ્યા, રન્સના ઢગલા જોવા મળ્યા, છગ્ગાઓ મેક્સિમમ જોવા મળ્યા. તો ઓલ સેડ એન્ડ ત્યાર પછી bowlers has also made the mark અને બોલરો પણ પોતાનું એ કર્યું કે ના ભાઈ, અમે બી we are the part of the game, અમને તમે ઇગ્નોર કેવી રીતે કરી શકો? ઇગ્નોર ઇન the sense કે ભાઈ, એમને ફિલ્ડ રિસ્ટ્રિક્શન ને બધું એ થાય એટલે એમાં એમને માર પડે. સારામાં સારા બોલર્સના ચોગ્ગા છગ્ગા જોવા મળે તમને. તો અહીંયા આગળ એ લોકોએ પણ ટ્રાય કર્યો અને ત્યાર પછી ઘણા એવા બોલર્સ પણ આવ્યા કે જે સક્સેસફુલ રહ્યા. They've been able to take the no આપણે જ્યાં 6 બોલમાં પાંચ છગ્ગા પણ જોયા છે રિંકુ સિંઘના ગુજરાતના મેદાનની ઉપર, તો એવી રીતના વિકેટો પણ એવી રીતના જોયેલી છે કે ભાઈ, એક ઓવરમાં બે ત્રણ વિકેટ પડી જાય અને આખો ડિબેકલ થઈ જાય, હાથમાં આવેલી બાજી નીકળી જાય. તો આ જે રોમાંચ છે એ નેલ બાઇટિંગ ફિનિશની જો વાત કરો, ગ્લુઇંગ ટુ the સીટની વાત કરો કે તમે તમારી જગ્યા છોડો નહીં અને સૌથી મહત્ત્વનું એન્ટરટેનમેન્ટ, ફૂલ એન્ટરટેનમેન્ટ. તમે ત્યાં જાઓ, it is like a picnic. તમે કોઈ સ્ટેડિયમમાં મેચ જોતા હોય તો it is like a picnic. તમારું ત્યાં જવું, ટિકિટો લેવી, બેસવું, મીન્સ એવરીથિંગ is એને માત્ર ને માત્ર એક મનોરંજન કહી શકાય એવું. એમાં ચોગ્ગા છગ્ગા તો ખરા જ પાછા. તો હું માનું છું કે it is one type of entertainment, full entertainment. પૈસા વસૂલ તો દરેક મેચમાં થવાના, કારણ કે એમાં બીજું કંઈ તમારે ચોગ્ગા છગ્ગા સિવાય રમવાનું જ નથી. તો ઓવરઓલ તમે જોવા જાઓ. અચ્છા, બીજું loyalty. Now the most important <coughs> part is loyalty. Now what happens, હું કોઈ એક XYZ ટીમને સપોર્ટ કરું છું, હું જોવા ગયો છું મેચ, એ ટીમ નથી પરફોર્મ કરતી ને સામેની ટીમના જે બેટર્સ છે એ છગ્ગા ચોગ્ગા મારે છે, તો you will enjoy that also, કારણ કે આમાં કોઈ ટીમ તમારી નથી. ભારત અને પાકિસ્તાનની મેચ ચાલતી હોય તો આપણે ભારત પાકિસ્તાન તરીકે જોઈએ. અહીંયા તો કોઈ નહીં. ધારો કે ચેન્નઈ સુપર કિંગ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચેની ફાઇનલ રમાઈ, ગુજરાતને સપોર્ટ કરનાર જે પ્રેક્ષકો હતા એ ધોનીને સપોર્ટ કરવા લાગી ગયા. તો loyalty is getting change in one match. તમે જ્યાં છગ્ગા ચોગ્ગા વાગે ત્યાં લોયલ્ટી જતી રહે છે. અહીંયા એવું નથી કે દુઃખ થાય આપણને ભારત હારી ગયું અથવા તો ભારત જીતી ગયું, એ નહીં. પણ તમે ટીમ, હવે ટીમને તમે જોવા જાઓ છો તો it means you are going to see the fire crackers, ચોગ્ગા છગ્ગા જોવા જાઓ છો, ચમકદાર તમે અમુક કેચીસ જે બધા એ કરે, ફિલ્ડિંગ જે જબરજસ્ત થાય છે. તો everything, every ball has got the excitement and that is called IPL. એટલે હું માનું છું કે ગ્લેમર પણ છે, પૈસો પણ છે, રમત પણ, રમત ઓછી છે, શોકેસિંગ વધારે છે, એન્ટરટેનમેન્ટ વધારે છે, પિકનિકનો એક માહોલ બની ગયો છે, એટલે સ્ટેડિયમ પેક રહે છે. તમે જુઓ, સામાન્ય મેચોમાં લોકો આટલા બધા નથી જતા જોવા, અહીંયા આગળ ફૂલ પેક, ટિકિટનો ભાવ પણ વધારે હોય છે. તો કહેવાનું તાત્પર્ય છે કે because it is a full of entertainment, because it's a place where you can go with your family, because it's a place of sixers and boundaries, IPL has always been a most interesting of the tournament in the world.
બિલકુલ, ટુર્નામેન્ટની મજા તો છે, પરંતુ આ વખતે ક્યાંક એક બાજુ લોકસભાની ચૂંટણી છે, એને લઈને આ વખતે આઈપીએલ બે તબક્કાની અંદર યોજાય એવી શક્યતાઓ છે. પહેલા તબક્કાની ડેટો જાહેરાત કરશે અને એના પછી આઈપીએલ ગવર્નિંગ ક્યાંક બીજા તબક્કાની બીજી મેચોની ડેટ જાહેર કરે એવી શક્યતાઓ છે. ઇલેક્શનની તારીખો ખેર એ આવતીકાલે ઇલેક્શન કમિશન દ્વારા જાહેર થશે અને એના અનુરૂપ ક્યાંક આઈપીએલની ડેટો રહેશે. પરંતુ જો આઈપીએલ આ બે તબક્કાની અંદર યોજાય તો આઈપીએલનો જે એક ચાર્મ છે, એક રોમાંચ છે, એની અંદર શું ઘટાડો આવશે?
સી, કન્ટિન્યુટી વાઇઝ તમે જુઓ તો હા, પણ મેચ ટુ મેચ તમે જુઓ તો તમે શું જોવા ગયા છો આજે કે ભાઈ હું સ્ટેડિયમ પર આજે ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગની મેચ જોવા ગયો, એ મેચ કેવી છે, that is going to be the very vital. અચ્છા, બીજું, શરૂઆતના તબક્કામાં સારી સારી મેચો જ્યારે જોવાની આવે ત્યારે દરેકે દરેક ટીમ પોતાની ટીમને સેટ કરતી હોય એની અંદર, એટલે તમને એક્સાઇટમેન્ટની દ્રષ્ટિએ થોડું એમ લાગે કે સેકન્ડ ફેઝ વધારે ગમે, કારણ કે તે વખતે બધી ટીમો સેટ થઈ ગઈ હોય, બહારગામના જે પ્લેયર આવવાના હોય આવી ગયા હોય, કોઈ બે ત્રણ મેચો છોડીને, કોઈ ચાર પાંચ મેચો છોડીને આવવાના હતા એ બધા આવી ગયા હોય, તો ફૂલ ફ્લેજ થઈ જાય, એ અલગ વાત છે. પણ તમે એક તબક્કે પહોંચીને તમારી જેટલી મેચો તમે રમાડશો એ તબક્કે ત્યાં આગળ રોકાશે. એટલે મેચ એન્ટરટેનમેન્ટ સમગ્ર ટુર્નામેન્ટનું છે, પણ સાથે સાથે મેચ ટુ મેચનું પણ છે. રોજે રોજ મેચ હોય, રોજે રોજ રોમાંચ જોવા મળે, રોજે રોજ તમને છગ્ગા જોવા મળે, રોજે રોજ ચોગ્ગા જોવા મળે, એ એક કોઈ એક પીરિયડ પૂરતા મર્યાદિત નથી હોતા. તો મારું કહેવાનો મતલબ એમ છે કે જે એન્ટરટેનમેન્ટ ઇન્ગ્રેડિયન્ટ જે છે એ જે ingredient A right from the very first match તમને જોવા મળે. એટલે કન્ટિન્યુ બ્રેક આપણને હા ચોક્કસ તે વખતે આ પછી એમ થશે કે અરે યાર, બહુ જ એક્સાઇટિંગ સ્ટેજ ઉપર આવી છે મેચ અને આ બ્રેક પડી ગયો, બટ મેચનો જે રોમાંચ છે એ મેચ ટુ મેચ જ રહેશે અને મેચ ટુ મેચ, અને એવું ઘણીવાર બને છે, નબળી ટીમો રમતી હોય તો લોકો એટલો બધો પ્રતિસાદ નથી આપતા, બટ જે ધારો કે ચેન્નઈ સુપર કિંગ્સ છે, મુંબઈ ઇન્ડિયન્સ છે, ગુજરાત ટાઇટન્સ છે, દિલ્હીની ટીમ છે, કલકત્તાની ટીમ છે, તો this all teams have got their names, એટલે એમની મેચો જોવાની મજા આવે. એટલે કન્ટિન્યુટી બ્રેક થશે એવું થોડું લાગશે આપણને, ઇન્ટરેસ્ટ બ્રેક ક્યારેય નહીં થાય, because interest is limited to 40 overs. એ 40 ઓવરમાં જે થવાનું છે એ જ મનોરંજન તમને આપશે. દેટ બીજે દિવસે જોશો બીજી મેચ હશે, એટલે આ એક ડિફરન્સ તમને જોવા મળશે. તમે એમ વિચાર કરો કે આજે કલકત્તાને દિલ્હી રમે છે તો કાલે ગુજરાતને મુંબઈ રમતું હશે, તો તમારે લોયલ્ટી ક્યાંથી ક્યાં જશે? તો એવું નથી, પર મેચ તમને એન્ટરટેનમેન્ટ મળવાનું છે, એટલે એ એક બહુ જ મહત્ત્વની બાબત બની જાય તમારે.
બિલકુલ, દરેક મેચની અંદર એ એન્ટરટેનમેન્ટ તો મળતું રહેશે, પરંતુ ક્યાંક રોમાંચ કદાચ ઓછો પડે કે, પરંતુ આખરે એ બરકરાર થઈ જતો રહેશે. પરંતુ આજે જ્યારે ટાઇટલની વાત કરીએ કે સફળ સુકાનીની જ્યારે આપણે વાતચીત કરી રહ્યા છે, કેપ્ટન્સને યાદ કરવા ખૂબ જરૂરી છે. કેટલા કેપ્ટન્સ મજબૂત જોવા મળી રહ્યા છે અને 10 ટીમોના કેપ્ટન કોણ?
સી, કેપ્ટન્સની જ્યારે પણ વાત થાય તો અમુક જ નામ ઉભરીને સામે આવે. એમાં એક છે ચેન્નઈ સુપર કિંગ્સના great cricketer, great captain, great finisher, તો MS Dhoni. એટલે એના નામ પર પાંચ, ગયા વખત સુધી શું હતું કે મુંબઈ ઇન્ડિયન્સના નામે પાંચ ટાઇટલ્સ હતા અને ચેન્નઈ સુપર કિંગ્સના નામે ચાર ટાઇટલ હતા. પણ હવે બંને ટીમોના સરખા ટાઇટલ્સ છે, પાંચ પાંચ ટાઇટલ્સ છે. એટલે સૌથી વધારે ટાઇટલ્સ જીતનારી ટીમ, સૌથી વધારે પર્સન્ટેજ રેશિયો, વિનિંગ પર્સન્ટેજ રેશિયોની ટીમ, સૌથી વધારે વાર ફાઇનલમાં પહોંચનારી ટીમ, સૌથી વધુ વાર પ્લેઓફમાં પહોંચનારી ટીમ, સૌથી વધુ સિક્સર મારનાર સુકાની, સૌથી વધારે સફળતા અપાવનાર સુકાની તરીકે એક જ વ્યક્તિ આવે છે, MS Dhoni. તો જેટલા કોઈ રેકોર્ડ્સ દુનિયામાં બનવાના છે, બધા રેકોર્ડ્સ આ દ્રષ્ટિએ તો એની ઉપર આવી જ ગયા કે પ્લેઓફમાં સૌથી સૌથી વધારે વાર આ ટીમ ફાઇનલમાં આવેલી છે, સૌથી વધારે વાર આ ટીમ પ્લેઓફમાં આવી છે, 14 વખત તો આ ટીમ પ્લેઓફમાં આવી છે. એટલે મોટા ભાગે 2 વર્ષ એ ટીમ સસ્પેન્ડ થઈ એ આપણે વાત કરીએ તો rest of the time Chennai Super King અને એનો captain MS Dhoni, I think they are enjoying the best of their. MS Dhoni is a wonderful captain, એમાં કોઈ બેમત નથી. વૈશ્વિક કક્ષાએ આપણે એનો દબદબો વર્ષોથી જોઈએ છે. But in building a team, એક ટીમને કઈ રીતે બનાવવી અને એ ટીમને કઈ રીતે આગળ વધારવી, એક બહુ મહત્ત્વની વાત છે કે મહેન્દ્રસિંહ ધોની પોતે પોતાની ટીમમાં બહુ ફેરફારો કરતો નથી. He wanted the players to be continued અને એ રીતે એની જે કેપ્ટનશીપ છે એ કેપ્ટનશીપ છે. He never speaks, એને બોલવાની જરૂર જ નથી પડતી. He knows the game. અને એ એક વસ્તુ એસેન્સ છે કે સૌથી વધારે સફળ કેપ્ટન તરીકે, સૌથી વધારે મેચો રમી છે તો પણ MS ધોનીએ, સૌથી વધારે મેચ જીતી છે તો બી MS ધોનીએ, પાંચ વખત ટાઇટલ તો બી MS ધોનીના, સૌથી વધારે વાર ફાઇનલમાં આવવાની ટીમ એ પણ એ બધું એના સમયમાં થયું. એટલે અહીંયા આગળ અચ્છા, બીજું, નવા ખેલાડી જે આવે છે એ નવા ખેલાડીને કઈ જગ્યાએ કઈ મેચમાં ક્યાં ઉપયોગ કરવો, I think MS Dhoni is knowing very well. એટલે પહેલાંમાં પહેલાં સફળ કેપ્ટન તરીકે મારી દ્રષ્ટિએ MS Dhoni આવી જાય. બીજો સફળ કેપ્ટન આવે છે રોહિત શર્મા. ના, રોહિત શર્મા આ વખતે કેપ્ટન નથી. બહુ જ એક મહત્ત્વની ઘટનામાં he has been replaced by Hardik Pandya, કે જે પહેલાં ગુજરાત ટાઇટન્સના કેપ્ટન હતા. મુંબઈ ઇન્ડિયન્સની જે કેપ્ટન્સી એક કાંટાળો તાજ છે, because it's something રિલાયન્સની ટીમ છે, we all know. અને જે પ્રમાણે એની પાસે દિગ્ગજો કેટલા, તમે વિચાર તો કરો, સચિન તેંડુલકરથી ઝહીર ખાનથી માંડીને અઢળક એક્સપર્ટ્સ ત્યાં પડ્યા છે, અઢળક મેન્ટર્સ પડ્યા છે, અઢળક ખેલાડીઓ પડ્યા છે, એનું બેકઅપ અને એવરીબડી વોન્ટ્સ ટુ વિન. ગયા વખતે તો વિમેન્સ પ્રીમિયર લીગ હતી, એ પણ મુંબઈની ટીમ જ જીતી હતી. તો ક્યાંક ને ક્યાંક એક વસ્તુ હતી કે ભાઈ જીત, વિનિંગ is સૌથી વધારે જીતનાર ટીમ પણ એ રોહિત શર્માની ટીમ હતી અને રોહિત શર્માની કેપ્ટનશીપમાં સૌથી વધારે વાર ટાઇટલ્સ પણ મુંબઈ ઇન્ડિયન્સે જીત્યા. એટલે બીજું એક સફળ કેપ્ટન આપણે જોઈએ તો તમારે રોહિત શર્માની વાત કરવી પડે. આ બંને ખેલાડીઓમાં એક સામ્ય હતું. સામ્ય કેવું કે ભાઈ બંને કેપ્ટન્સ જીતવા માગે છે, દે વોન્ટેડ ટાઇટલ્સ. એક તબક્કો તો પાર્થ કે શરૂઆતની ઘણી બધી મેચો મુંબઈ ઇન્ડિયન્સ હારી ગયું હતું અને બધાને એમ લાગતું હતું કે આ ટીમ બહાર ફેંકાઈ જશે, પણ સડનલી they came back અને ટ્રોફી લિફ્ટ કરીને જતી રહી. તો આ પ્રકારનું જે એનો ગણિત છે, એ ગણિત ક્યાંક રોહિત શર્માનું છે, એ ગણિત ક્યાંક એણે બનાવેલી ટીમનું છે. હાર્દિક પંડ્યા આજે સફળ કેપ્ટન કેમ થયો છે? કારણ કે એ સફળ કેપ્ટનના હાથ નીચે 5 વાર ચેમ્પિયન થતી ટીમમાંથી રમેલો છે. That is the reason he is the successful player. તો રોહિત શર્મા બીજું છે. અત્યારે જે આપણે ગણી રહ્યા છે કેપ્ટન્સની અંદર, એ ત્રીજું નામ સ્વાભાવિક રીતે તમારી પાસે હાર્દિક પંડ્યાનું આવે. ગુજરાત ટાઇટન્સ તો બે વખતનો કેપ્ટન, બંને વખત એક વખત ચેમ્પિયન બની ટીમ, એક વખત રનર્સઅપ થઈ ટીમ. જબરજસ્ત ઇમ્પ્રેસિવ કેપ્ટનશીપ, ઇમ્પ્રેસિવ એનું કામ, કોઈ બેમત નથી. અને ફરી એકવાર જે ટીમમાં પ્લેયર તરીકે રમતા હતા એ જ ટીમમાં હવે સુકાની તરીકે જોડાયા છે. એટલે એક લીડરશીપ ક્વોલિટીઝની જો વાત કરો તો MS ધોનીના હાથ નીચે તૈયાર થયેલા આમ જોવા જઈએ તો હાર્દિક પંડ્યા, ત્યાર પછી રોહિત શર્માની સાથે આઈપીએલમાં રમ્યા. તો બંને કેપ્ટન્સના જે પોઝિટિવ્સ છે એ તમને આ ખેલાડીમાં જોવા મળે. પોતાની આક્રમકતા તો છે જ, એ કોઈની પાસે એને શીખવાની જરૂર નથી, પણ જે રમતના ગુણો છે અથવા તો કઈ રીતે કોઈ પણ ખેલાડીને તમે સપોર્ટ કરી શકો છો, that is what is very important. બને કે બે છગ્ગા પડ્યા હોય બોલરને, તે છતાં તમારે એને સપોર્ટ કરવો પડે અને એ સપોર્ટ તમે આપો છો કે નહીં એ બધું તમારી કેપ્ટનશીપમાં આવે. Captainship is not only winning the match, captainship is how you lead the team, how you ensure કે તમારા ખેલાડી કમ્ફર્ટ ઝોનમાં રમે. કારણ કે આઈપીએલ એવી કોઈ વસ્તુ છે કે જો કમ્ફર્ટ ઝોનમાં ખેલાડી રમશે તો જ રન થશે. એટલે આ એક વસ્તુ જે છે એ Hardik Pandya is another captain કે જેની પાસે એ વસ્તુ આપણને જોવા મળે છે. એટલે સફળ કેપ્ટનની યાદીમાં અત્યારે જો તો ધોની ઓન ટોપ, કારણ કે એની પાછળ કોઈ આગળ પાછળ કોઈ કેપ્ટન છે જ નહીં. આ ત્રણ કેપ્ટનો એ ઉડીને આંખે વળગે એવા કેપ્ટન્સ છે અને જેમની પાસે જીતવાની સંભાવનાઓ વધી જતી હોય છે when they are the captains.
બિલકુલ.
MS Dhoni કેમ સફળ છે એ વિશેની વાતચીત થઈ. MS Dhoni એક સફળ કેપ્ટનની સાથે સાથે એક મેન્ટર, અચીવર, એક ફિનિશર, આઈપીએલની અંદર સફળ રહ્યા. અને રોહિત શર્માની આપે વાત કરી, હાર્દિક પંડ્યાની વાત કરી. એક આશ્ચર્યચકિત કરી નાખે કે એવું ડિસિઝન મુંબઈ ઇન્ડિયન્સ દ્વારા લેવામાં આવ્યું કે રોહિત શર્માને કેપ્ટનશીપમાંથી ઉતારીને હાર્દિક પંડ્યાને લીધો કેપ્ટનશીપમાં. સવાલ એ થાય કે શું રોહિત શર્માની જે કેપ્ટન તરીકેની જે ઇનિંગ હતી આઈપીએલની અંદર એ શું હવે પૂરી થઈ? કારણ કે સતત 5 વાર ચેમ્પિયન બનનાર કેપ્ટન અને એને ઉતારી દેવો, એની પાછળના કારણ શું હોઈ શકે?
સી, બહુ સાચી વાત કરી, because this is not a આ દેશની ટીમ નથી. અહીંયા તમારા પરફોર્મન્સની અંદર તમારી લડવાની શક્તિ ઉપર, મીન્સ કે તમે કેટલું સારી ફાઇટ કરી શકો છો. એવું જરૂરી નથી કે તમે જીતો છો એટલે તમે હંમેશા કેપ્ટન હો. એ ટીમ ક્યાંક નવા કેપ્ટનને તલાશતી હોય, નવા કેપ્ટન કોણ બનશે? કારણ કે ધારો કે રોહિત શર્મા 1-2 વર્ષ પછી આઈપીએલ ન રમતો હોય તો બીજું કેપ્ટન કોણ? તો યંગ જનરેશનને આગળ લાવવાનું કામ પણ આ ટીમ કરે છે. અને that is the reason મને એવું લાગે છે કે રોહિત શર્માના સ્થાને કોઈ કારણો નથી આપ્યા કે ભાઈ he has done well. I mean, Rohit શર્માએ captain તરીકે કોઈ ખરાબ કામ નથી કર્યું. He has led the team very well, but the most important is now કે ટીમને પણ હવે ધારો કે બહુ તમને સરસ દાખલો મહેન્દ્રસિંહ ધોનીનો આપું. ના, ઉંમર પણ થઈ ગઈ છે કેપ્ટનની, પરફોર્મ પણ કરે છે, તો શું કરવાનું, ક્યાં સુધી એ પરફોર્મ કરશે? તો ક્યાંક એમ કહેવામાં આવે કે ભાઈ હવે એ એના ઉત્તરાધિકારી કોણ છે અથવા તો કોણ નેક્સ્ટ આવે એની પણ શોધ કરતા રહેવું પડશે. તો એ જ વસ્તુ કદાચ હું માનું છું કે મુંબઈ ઇન્ડિયન્સે પોતાના પરફોર્મન્સના સાતત્યને જાળવી રાખવા માટે હાર્દિક પંડ્યા જેવા એટેકિંગ સફળ કેપ્ટન, એટેકિંગને સફળ એટલા માટે કહું છું કે પહેલી જ મેચ એ રમ્યા, જે ટીમની ઉપર કોઈને આશા નહોતી એ ટીમને એણે ચેમ્પિયન બનાવી. અને આ ક્રેડિટ તમારે આશીષ નેહરા અને હાર્દિક પંડ્યાને જ આપવી પડે. તમારા you cannot સે કે ટીમ આ રીતે પણ, yes, you have to give the credit to your captain. એણે કઈ રીતે ટીમને બનાવી, કઈ રીતે એમની પાસેથી કામ લીધું, નવા અને અજાણ્યા ખેલાડીઓને ચેમ્પિયન બનાવ્યા. તો આ જે એના ગુણધર્મો છે, ઇન્ગ્રેડિયન્ટ છે, એ ઇન્ગ્રેડિયન્ટ ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સના જે ટોપ પીપલ છે તે નો અને એટલા માટે એને લાવવામાં આવે. એટલે હવે બની શકે કે આગામી 5 સિઝન તમને એક જ કેપ્ટન જોવા મળે, because Mumbai has done that. Mumbai ઘણા બધા વર્ષોથી રોહિત શર્માને કેપ્ટન બનાવતા હતા. તો હવે કારણ કે જનરેશન is now changing, એટલે ટીમમાં બદલાવ સમયસર કરી લેવામાં આવે તો ટીમની કન્સિસ્ટન્સીમાં ફેર ના પડે. સૌથી મહત્ત્વની બાબત મારી દ્રષ્ટિએ આ લાગે છે. તો there was nothing in his એની કોઈ કેપ્ટનશીપમાં કોઈ ખામી નહોતી, પણ ક્યાંક એમ લાગે કે એ ટીમને ફરી એકવાર. અચ્છા, બીજું કે થોડોક પરફોર્મન્સ ડલ થાય, ઓકે, પરફોર્મન્સ ડલ થાય છે તો તમારી પાસે તમારી પાસે પૈસા છે, તમારી પાસે પાવર છે, તમે કોઈ પણ ખેલાડીને લઈ શકો એવી જોગવાઈઓ કરેલી છે. ઓકે, તો એમણે કીધું કે હાર્દિક પંડ્યા અમારે જોઈએ છે, તો ગુજરાત ટાઇટન્સ પાસે ઘણા બધા રૂપિયા આપીને ખરી લઈ લીધો. તો હવે એની પાસેથી જે અપેક્ષા છે એ છે કે મુંબઈ ઇન્ડિયન્સનો પરફોર્મન્સ સારો થાય અને મુંબઈ ઇન્ડિયન્સ ફરી એકવાર ચેમ્પિયન બને. So this is the reason કે હવે ધોનીને પણ આ વખતે અથવા તો આવતા વખતે કેપ્ટન તો ચેન્જ કરવા જ પડશે એમને પણ, તો એ બી આ જ પ્રોસેસમાંથી પસાર થશે. This management, આ જે મેનેજમેન્ટ અત્યારે મુંબઈ ઇન્ડિયન્સનું છે એ દૂરંદેશી છે કે એને ખબર છે કે ભાઈ મારે બીજા કેપ્ટનની જરૂર છે જ, તો રોહિત શર્મા રમતો હોય ને બીજો કેપ્ટન તૈયાર પણ થઈ જાય તો લાંબા સમય સુધી જીતના જે પર્સન્ટેજ છે, જીતનો જે રેશિયો છે, ટાઇટલ વિનિંગ એબિલિટી છે, એને મેન્ટેન કરી શકાય. It is been measured અને એ મેઝરમેન્ટમાં મુંબઈ ઇન્ડિયન્સ નંબર 1 રહે.
બિલકુલ, મુંબઈ ઇન્ડિયન્સ તો નંબર 1 રહે એના માટેના એ ટીમના ક્યાંક પ્રયત્ન છે, ઓનર્સના ક્યાંક પ્રયત્ન છે. પરંતુ એક છેલ્લો પ્રશ્ન એ થાય કે 2024માં આઈપીએલ છે, આઈપીએલ્સમાં કયા બે કેપ્ટન્સ વચ્ચેની એક સરખામણી, એક ફાઇટ જોવા મળશે? અને બીજી વસ્તુ એ સૌ કોઈ દર્શકોના મગજની અંદર એ પ્રશ્ન હશે અને MS ધોનીના ચાહકોના પણ મગજમાં એ પ્રશ્ન હશે કે શું આ આઈપીએલની છે, ધોનીની આઈપીએલ આ છેલ્લી હશે? શોર્ટમાં આન્સર આપજો, કારણ કે સમયની મર્યાદા આપણને નડશે.
જરૂર. એક તો પહેલી વસ્તુ, ગયા વખતે બી એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ છેલ્લી આઈપીએલ હશે ને હવે છોડી દેશે. હજુ સુધી છોડી નથી, પણ એના જે ઓનર છે શ્રીનિવાસન, એમનું મંતવ્ય હતું કે ભાઈ he has to decide now કે એને શું કરવું છે, એટલે એને જ નવો કેપ્ટન શોધવાનો છે. સો ચેન્નઈ સુપર કિંગ વર્ષોથી એક જ કેપ્ટનના અંડરમાં રમે છે, એ છે MS Dhoni, અને એને જ હવે નવો કેપ્ટન બનાવવાની જવાબદારી આપી છે. કોમ્પિટિશન જો કોઈની વચ્ચે થશે તો જે કોમ્પિટિશન આપણે ગયા વખતે ફાઇનલમાં આ મેદાન ઉપર જોઈ હતી એવી કોમ્પિટિશન ફરી એકવાર આપણને જોવા મળે કે હાર્દિક પંડ્યા અને MS Dhoni આમને સામને થાય અને એ પણ આ જ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર, એવી શક્યતાઓ નકારી શકાતી નથી.
બિલકુલ દર્શક મિત્રો, ક્યાંક ફરીથી એ જ પરિસ્થિતિ સામે આવે, કારણ કે કહેવાય છે કે જીવનનું ચક્ર ગોળ છે, એ પ્રમાણે શક્યતાઓ એવી બનશે કે ફરીથી હાર્દિક પંડ્યા ભલે જે મુંબઈ ઇન્ડિયન્સમાં એ જતા રહ્યા છે, એની સુકાની કરી રહ્યા છે, તો પરિસ્થિતિ એવી બને કે મુંબઈ ઇન્ડિયન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ એ ફરીથી ફાઇનલમાં આવે તો નવાય નહીં. સરખામણી આ બંને કેપ્ટનોની વધારે ફાઇટની જોવા મળી રહી છે. ખેર અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.